જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ વાનગી બરફી ચૂરમું. તો આ બરફી ચૂરમું તમે જયા પાર્વતી વ્રત, ગૌરી વ્રતમાં બાળકીઓને બનાવીને આપી શકો છો અને એકવાર બનાવી અને આને આઠ દિવસ સુધી ખાઈ શકાય છે, બિલકુલ ખરાબ નથી થતું. તો આજે આપણે આ બરફી ચૂરમું બનાવવા માટે ઘઉંનો કરકરો લોટ લીધો છે, જેને આપણે ભયડું કહીએ છીએ. તો થોડો ઝીણો હોય તેવો જ આપણે લઈશું, બહુ વધારે પડતો જાડો લોટ નથી લેવાનો. હવે આપણે આ લોટને એક મોટા બાઉલની અંદર લઈ લઈશું. તો આજે આપણે જે બરફી ચૂરમો બનાવીશું તેમાં મુઠિયાને તળવાના કે ભાખરી શેકવાની કોઈ ઝંઝટ વગર જ બનાવીએ છીએ. તો ખૂબ જ ઝડપથી અને સરળતાથી આ વાનગી બનીને તૈયાર થાય છે. હવે આની અંદર આપણે મોણ માટે ઘી લેવાનું છે. તો અત્યારે આપણે બે ચમચી જેટલું ઘી લઈશું. તો અત્યારે ઘી આપણું થોડું ગરમ કર્યા વગરનું આ રીતનું થીજેલું છે, તો તેને આપણે પહેલાં તો આ રીતે એક વઘારિયામાં ગરમ કરી લઈશું. તો અત્યારે મેં બે ચમચી જેટલું ઘી લીધું છે. ઘી આપણું આ રીતે પીગળી ગયું છે, તો હવે તેને આપણે લોટની અંદર લઈ લઈશું. હવે આપણે જેટલું જ ઘી લીધું છે તેટલા જ પ્રમાણમાં આપણે દૂધ લઈશું. એ દૂધને પણ આપણે લોટની અંદર મિક્સ કરીશું. તો ઘી અત્યારે આપણું થોડું ગરમ છે, એટલે આપણે પહેલાં તો આ રીતે ચમચીથી મિક્સ કરી લઈશું. તો બરફી ચૂરમું બનાવતી વખતે મુઠિયાને તળીને બનાવવામાં આવતા હોય છે, પણ આજે આપણે મુઠિયાને બિલકુલ તળવાના નથી. તો હવે આપણે તેને હાથની મદદથી સારી રીતે મિક્સ કરીશું, જેથી લોટના બધા જ કણમાં ઘી અને દૂધ સારી રીતે મિક્સ થઈ જાય. તો દૂધ ઘી બંને ભેગા થઈ અને લોટનું આ રીતે મુઠ્ઠી વળે તે રીતે આપણે અંદર એડ કરવાના છે. તો આ રીતે મિક્સ કર્યા પછી હવે તેને આપણે પાંચ મિનિટ માટે આ રીતે દબાવી અને સાઈડમાં રાખીશું. લોટને દૂધ ઘીનું મોણ આપે આપણને પાંચ મિનિટ જેટલું થઈ ગયું છે. તો હવે આપણે લોટને આ રીતે હાથથી છૂટો કરી લઈશું. તો અત્યારે આપણે મોણમાં ઘી લીધું છે, પણ તમે ઈચ્છો તો તેલ પણ લઈ શકો છો. પણ આપણે અત્યારે જો બાળકીઓ માટે ઉપવાસમાં ખાવા માટે બનાવતા હોઈએ તો ઘીના મોણનો જ ઉપયોગ કરવાનો. તો આ રીતે આપણે બધા લોટને છૂટો કરી લઈશું. હાથથી બરાબર છૂટો ના થાય તો તમે તેને ચાળણીથી ચાળીને પણ છૂટો કરી શકો છો.
આ લોટની સાથે તમે બે ચમચી જેટલું બેસન અથવા તો તમે એમાં સોજી પણ એડ કરી શકો છો, પણ અત્યારે આપણે એકલા ઘઉંના લોટમાંથી જ બનાવીએ છીએ. તો એકદમ સરસ રીતે લોટ આપણો છૂટો થઈ ગયો છે. ગેસ પર આપણે એક મોટી જાડા તળિયાવાળી કઢાઈ રાખી છે. તો તેની અંદર અત્યારે હવે આપણે ચાર ચમચી જેટલું ઘી લઈશું. તો અત્યારે આપણે નાની જે રેગ્યુલર ચમચી હોય તેનાથી જ આપણે ઘી લઈએ છીએ. તો અત્યારે આપણે ચાર ચમચી જેટલું અત્યારે મેં ગાયનું ચોખ્ખું ઘી લીધું છે. તમે જે પણ ઘરમાં વાપરતા હોય તે ઘી લઈ શકો છો. ઘીને હવે આપણે સારી રીતે ગરમ થવા દઈએ. ઘી આપણું સારી રીતે ગરમ થઈ જાય એટલે હવે આપણે જે લોટને મિક્સ કરીને રાખ્યા છે દૂધ ઘી સાથે તેને આપણે કઢાઈની અંદર લઈ લઈશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખીશું અને આ લોટને હવે આપણે સારી રીતે શેકવાનો છે. તો લોટને શેકાવાની એકદમ સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે તેને શેકીશું. તો આ રીતે તમે આ ટ્રેડિશનલ મીઠાઈ બનાવશો તો તેને બનતા પણ વધારે સમય નહીં લાગે. લોટને શેકતા આપણને લગભગ આઠ એક મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો લોટ આપણો આ રીતે એકદમ છૂટો છૂટો થઈ ગયો છે. તો હવે લોટની અંદર અત્યારે આપણે મેં અત્યારે અડધી વાટકી જેટલી દૂધની ફ્રેશ મલાઈ લીધી છે તે અંદર એડ કરીશું. તો મલાઈ એડ કરવાથી આપણી બરફી એકદમ સરસ સોફ્ટ બનશે. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી અને ફરી આપણે તેને શેકીશું. એકાદ મિનિટ આ રીતે તેને આપણે શેકવાનું છે. મલાઈને પણ આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણી આ મીઠાઈનો ટેસ્ટ એકદમ વધી જાય તેના માટે મેં અત્યારે એક વાટકી ખમણેલું કોપરાનું છીણ લીધું છે તે અંદર લઈશું. જો તમારી પાસે હોય તો જરૂરથી એડ કરવું, ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ થોડું ખમણ લેવાથી આ રીતે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો કોપરાનું આ ખમણ આપણે ઘરે તૈયાર કર્યું છે. કોપરાના પાછળનો ભાગ કાઢી અને તેને આપણે મિક્સરમાં પીસી અને તૈયાર કરી લીધું છે.
હવે ફરી આપણે એકાદ મિનિટ આ રીતે કોપરાના છીણ સાથે બધું સારી રીતે શેકી લઈશું. ગેસ પર આપણે ફરી તે જ કઢાઈ રાખી છે. લોટને આપણે બીજા વાસણમાં કાઢી લીધો છે. તો અત્યારે આપણે જે વાટકીથી લોટ લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે મેં અત્યારે એક વાટકી આખી ખાંડ લીધી છે અને સાથે આપણે ઉપર થોડી બીજી અડધીથી પણ ઓછી એવી ખાંડ ઉમેરીશું. તો તમને જે રીતે ગળપણ પસંદ હોય તે પ્રમાણે તમે ખાંડ લઈ શકો છો. હવે જેટલી ખાંડ લીધી છે તેનાથી અડધું આપણે પાણી લઈશું. તો આપણી ખાંડ ડૂબી જાય એટલું આપણે અંદર પાણી એડ કરવાનું છે. તો અડધી વાટકી જેટલું પાણી આપણે લીધું છે. હવે ગેસ ચાલુ કરી અને આપણે ખાંડને સારી રીતે ઓગાળીશું. પાણીમાં ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે. તો હવે આપણે એક તારની ચાસણી થાય ત્યાં સુધી તેને ગરમ કરવાની છે. તો ચાસણીને ચેક કરવા માટે આપણે આ રીતે એક કોઈ પણ વાસણ લઈ લઈશું ને તેની ઉપર આ રીતે આપણે બેથી ત્રણ ટીપા ચાસણીના લઈ લઈશું અને થોડું ઠંડુ થાય એટલે આપણે તેને આ રીતે આંગળીથી ચેક કરીશું. તો હજુ આપણી ચાસણી પરફેક્ટ થઈ નથી, તો ફરી આપણે તેને થોડી વાર થવા દઈશું. હવે ગેસની ફ્લેમ ધીમી કરી અને ફરી એકવાર આપણે ચાસણીને આ રીતે ચેક કરીશું. તો તમે પહેલી વાર જો આ રીતે ચાસણી બનાવતા હોય તો વારંવાર ચાસણીને ચેક કરતા રહેવાનું. તો ચાસણી થોડી ઠંડી થઈ જાય એટલે ફરી આપણે તેને આ રીતે આંગળી ઉપર લઈ અને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો આ રીતે તાર બનવા લાગ્યો છે. તો આ રીતે પરફેક્ટ એક તાર બને છે. તો આપણી ચાસણી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શેકેલા લોટને આપણે આ રીતે ચાસણીની અંદર મિક્સ કરીશું. અને બધી જ વસ્તુને આપણે આ રીતે મિક્સ કરીશું. ફ્લેવર માટે અત્યારે આપણે ઇલાયચીને આ રીતે ખાંડીને લીધી છે. તો ત્રણથી ચાર ઇલાયચીના દાણાને આપણે ઝીણા ખાંડી લીધા છે. તો ફરી એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. બરફીને સેટ કરવા માટે મેં પહેલેથી થાળીને આ રીતે ઘીથી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે બરફીના મિશ્રણને થાળીની અંદર લઈ લઈશું.
આ રીતે આપણે બરફી ચૂરમાને પાથરી લીધું છે. હવે ગાર્નિશિંગ માટે અત્યારે મેં થોડાક કાજુ અને બદામના ટુકડા લીધા છે, તે ઉપર લઈ લઈશું અને થોડીક આપણે ખસખસ લીધી છે, તો પહેલાં આપણે ઉપર આ રીતે થોડી ખસખસને પાથરી લઈશું. તો તમે તમારા મનપસંદની વસ્તુથી ગાર્નિશિંગ કરી શકો છો. બધું જ પાથર્યા પછી ફરી એકવાર તેને આપણે પ્રેસ કરી અને દબાવી દઈશું. તો આ રીતે આપણે એક વાટકી લઈ લઈશું અને તેને આ રીતે પ્રેસ કરીને દબાવી દઈશું. હવે બરફીને આપણે થોડીવાર માટે ઠંડી થવા દઈશું. તો દસ મિનિટ થઈ છે, તો બરફી આપણી હજુ થોડી ગરમ છે, તો અત્યારે આપણે તેમાં કટ લગાવી લઈશું પીસ માટે. તો એકદમ ઠંડી થયા પછી કાઢવામાં સરળતા રહે તેના માટે આપણે પહેલેથી જ આ રીતે કટ લગાવી લઈશું. અને ફરી તેને આપણે થોડી એકદમ ઠંડી થાય ત્યાં સુધી રાખીશું. આપણી ચૂરમા બરફી ઠંડી થઈ ગઈ છે અને સારી રીતે સેટ પણ થઈ ગઈ છે. તો હવે તેમાંથી આપણે પીસને બહાર કાઢીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી બરફી બનીને તૈયાર થઈ છે. તો મોઢામાં જ મૂકતા જ ઓગળી જાય તેવી એકદમ સરસ સોફ્ટ એવી આપણી બરફી બનીને તૈયાર છે. અને આ બરફીને તમે એકવાર બનાવી અને એક અઠવાડિયા સુધી ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નથી થતી અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી બને છે.
તો તમને.
મારી આ ચૂરમા બરફી બનાવવાની રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે નવા વિડીયોમાં.